કેશોદમાં સર્વજ્ઞાતી સમૂહ લગ્નમાં રવિવારે અગિયાર નવ દંપતિ પ્રભુતામાં પગલાં પાડ્યા કેશોદમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં અગ્રેસર ગોપી ગો સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતી સમૂહ લગ્નનું આયોજન રવિવારે પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ અગતરાય રૂડ ખાતે કરવામાં આવ્યું ગોપી ગો સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતી સમૂહ લગ્નમાં અગિયાર નવ દંપતીએ પ્રભુત્વમાં પગલાં પાડ્યા કેશોદ શહેરમાં દાતાઓ તરફથી દીકરીઓને સોના ચાંદીના દાગીના ફર્નિચર ઉપરાંત ઘરગથ્થુ વાસણો કપડાં તમામ જરૂરી સામાન આપવામાં આવ્યો કેશોદ શહેર તાલુકામાં આરોગ્યલક્ષી સેવાઓ માટે ગોપી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ સેવાઓ અને કેશોદ શહેરી વિસ્તારમાં મૃત્યુ પામેલા સદગતની અંતિમ યાત્રા માટે વિનામૂલ્યે મુક્તિ રથની સેવા આપવામાં આવે છે ઉપરાંત દરરોજ રાત્રે શહેરમાં ગૌવંશને ઘાસચારો લાડુ ફળફળાદી આપવામાં આવે છે

ગોપી ગોસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં વિશેષ આકર્ષક તમામ દીકરીઓની એન્ટ્રી એકી સાથે બુલેટો પર બેસાડી કરવામાં આવી કાર્યક્રમમાં ગોપી ગોસેવા ટ્રસ્ટી મંડળ હોદ્દેદારો પદાધિકારીઓ કાર્યકરો દ્વારા ડીજેના તાલીમ સો સાથે મળી દાંડિયારા સાથે ભવ્ય સ્વાગત આવનાર તમામ મહેમાનોનું કરવામાં આવેલું હતું અને મહેમાનોને આવકારવામાં આવ્યા હતા અહેવાલ માં ન્યૂઝ રાહુલ સાથે જકીસ યાદવ જૂનાગઢ મારું નામ કિશન સૌજીભાઈ ઠંબર ટ્રસ્ટી ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રેસોલ આજ અમે 11 દ્વિતીય સમૂહ લગ્ન આયોજન કરેલું હતું એમાં માં બાપ પગર અને ગરીબ ઘરની દીકરીઓ માટે અમે આ ખાસ સમૂહ લગ્નનો આયોજન કરેલું હતું એમાં હર્ષોલ્લાસ થી બધા દાતા શ્રીઓ અને શ્રેષ્ઠીઓ જોડાયેલા હતા ખાસ ઉપસ્થિત મોગલ ધામ થી આયમાં જોડાયેલા હતા અને ગાયત્રી ઉપાસક મૃદલાબેન પોરબંદરથી વિશેષ ઉપસ્થિત રહેલા હતા આજે અગિયાર જે જાન આવેલી હતી બધાએ હર્ષોલ્લાસથી લગ્નમાં ભાગ લીધો બધાએ ખૂબ નાચ્યા બધા અને કેશોદની શહેરની બધી જનતાઓ ઉપસ્થિત રહી છે ખાસ બધાએ ભોજન લીધું છે અને હવે બસ અમે થોડી વારમાં દીકરીઓને વિદાય આપવાની તૈયારી કરી રહ્યા છીએ દીકરીઓ માટે ખાસ પંચાશી જેટલી અમે કર્યાવરની વસ્તુઓની વ્યવસ્થા રાખેલી છે તો આ કાર્યક્રમ આજે અમે અહીં હર્ષોલ્લાસથી અને ખુશીથી અમે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ આ કાર્યક્રમને સિદ્ધ બનાવવા માટે છેલ્લા બે મહિનાથી અમારું ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દામભાઈ અમને એમની ટીમ મહેનત કરી રહી હતી અને આજે મને કહેતા ખુશી થાય છે કે આ પ્રસંગ અમે વેરવિઘ્ન અમે સમાપ્ત કરવા જઈ રહ્યા છીએ અને થોડી વારમાં અમે દીકરીઓને ખુશીથી વિદાય આપીશું અને આવતા વર્ષોમાં આવા અનેક કાર્યક્રમો અમે કેશોદની જનતાને આપીશું સમૂહ લગ્નનો હેતુ શું સમૂહ હેતુ એ જ હતો કે આપણે કોરોના ટાઈમે આપણે જ્યારે જોયું હતું કે મા બાપ ઘણા લોકોના જતા રહ્યા હતા અને એ લોકોની એટલી પરિસ્થિતિ નહોતી કે લોકો સારા એવા લગ્ન કરી શકે તો ત્યારે પહેલો વિચાર એવો આવેલો હતો કે આપણે એક સમૂહ લગ્ન કરીએ અને ગરીબ લોકોને આપણે મદદરૂપ બનીએ પણ પહેલો સમૂહ લગ્ન એટલો સફળ ગયો હતો તો એને ધ્યાનમાં રાખીને અમે આ વર્ષે પાછો સમૂહ લગ્ન રાખ્યો છે અને આવનારા વર્ષોમાં પણ હવે આથી ભવ્ય કાર્યક્રમો આપવા જઈ રહ્યા છીએ અમે